વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આમ સેક્ટ અને રાજકોટ પોલીસ મથકમાં હથિયારો બનાવવાની સપ્લાય કરવાના ગુનામાં છેલ્લા ત્રીસ વર્ષથી ફરાર રીઢા આરોપીને મહારાષ્ટ્રના સહાદા ખાતેથી સુરત ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે સુરત પોલીસ કમિશનર દ્વારા ચલાવવામાં આવી રહેલા ઓપરેશન ફરાર અંતર્ગત સુરત ક્રાઈમ રાજને વધુ એક સફળતા મળી છે ક્રાઇમ બ્રાન્ચે વડોદરા પાણી ગેટ પોલીસ સ્ટેશનમાં વર્ષ ઓગણીસો ત્રાણુંમાં નોંધાયેલા આમ શેખ અને રાજકોટ ડીસીબી પોલીસ મથકમાં વર્ષ બે હજાર અઢારમાં હથિયારો બન રિટેક હથિયારો બનાવવાની સપ્લાય કરવાના ગુનામાં ફરાર આરોપી મોહન સિંઘ ઉર્ફ મોહન ભૈયા સિંઘ ડાવણની મહારાષ્ટ્રના શહાદા ખાતેથી ધરપકડ કરી છે સુરત ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર ક્રાઇમ બ્રાન્ચની ટીમે આઈસી પોર્ટલ ઉપરથી માહિતી મળી હતી કે આર્મ્સના ગુનામાં શાહાદા કોટે મુદ્દતે આરોપી મોહનસિંહ ઉર્ફ મોહન ભૈયા આવી રહ્યો છે જે માહિતીના આધારે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના શહાદા કોટ નજીક સુરત ક્રાઇમ રાનની ડીમે વેસ પલટો કરીને કોર્ટે મુદ્દત આવી ચડેલા આરોપીને દબોચી પાડ્યો હતો જે આરોપી વિરુદ્ધ વર્ષ ઓગણીસો ત્રાણુંમાં વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એક પિસ્ટોલ અને ચાર જીવતા કાર્ટિઝ અંગેનો ગુનો નોંધાયો હતો

નાસ્તા કરતા જુદા જે નાસ્તા કરતા આરોપીઓ છે એમને પકડવાની એક ઝુંબેશ ચાલતી હતી એ ઝુંબેશ દરમિયાન અમારા ક્રાઇમ બ્રાન્ચના નાસ્તા કરતા પીએસએ વઢિયાર સાહેબના સ્કોડને એવી માહિતી મળેલ કે આજથી ત્રીસ વર્ષ પહેલાં નાસ્તો કરતો આરોપી મોહનસિંહ મોહન ભૈયા નરવાડસિંહ જે મધ્યપ્રદેશનો રહેવાસી છે એની અમને બાતમી મળેલ આ આરોપીના વિરુદ્ધમાં વડોદરા શહેર અને રાજકોટ શહેરમાં ગુનાઓ દાખલ થયેલ ઓગણીસો ત્રાણુંમાં અને બે હજાર અઢારમાં જે બંનેમાં આરોપીનું નામ ખુલેલ છે એ આરોપીની બાદની મળતા પીએસઆઈ ની ટીમ ત્યાં જઈ અને આ આરોપીને પકડી પાડે છે અને આ આરોપીના વિરુદ્ધમાં જે તે વખતે સિત્તેરનું વોરન્ટ પણ કાઢવામાં આવેલું છે અને ત્રીસ વર્ષ જૂનો આરોપી ક્રાઈમ બ્રાન્ચની ટીમે પકડી પાડે છે સાહેબ સાના ગુનાનો આરોપી છે આ આ આરોપી આર્મ્સ સેક્ટર ગુનાનો છે જેના વિરુદ્ધમાં રાજકોટ અને વડોદરા શહેરમાં આર્મ્સ સેક્ટર વિરુદ્ધના ગુનાઓ દાખલ થયેલ છે કેટલા હથિયાર મળેલા હતા જે તે વખતે વડોદરા શહેરમાં એમની પાસે એક પિસ્તોલ અને કાર્ડિસ ચાર મળેલા રાજકોટ શહેર માં જયારે ચાર પિસ્તોલ અને પચાસ કાર્ડિસ રંગ્યાત પકડેલા બંને ગુનાઓ આ આરોપીનું નામ ખૂલવા પામેલ હતું હથિયાર રાખવાનું કારણ શું હતું સાહેબ તો ધંધો જ કરે છે